સોહંગ નામની, સોહંગ નામની માળા પરોવી થયો મને ચમકારો. સોહંગ માણસ બધે ભટકે અને એક દિવસ એવી જગ્યાએ જતો રહે. ગયો હોય કોના માટે? ભટકવા માટે જ. પણ એકવાર એવી જગ્યાએ પહોંચી જાય કે જ્યાં પછી એને ભટકણ ભટકવાનું બંધ થઈ જાય. દૂધવાળો રોજ બધે ભટકીને દૂધ આપતો હોય, એકવાર ઠેકાણું એવું મળી જાય કે પછી એક જ જગ્યાએ એને દૂધ આપવાનું, એ ભટકવાનું બંધ થઈ જાય. હું ને તમે ચોર્યાસી જન્મ લાખ ચોર્યાસી લાખ યોનીમાં ભટકીને મનુષ્ય જન્મમાં આવ્યા છે. પણ આ મનુષ્ય જન્મમાં કોઈ સદગુરુ મળે, સોહંગ નામની માળા પરોવી થયો મને ચમકારો. જ્ઞાની મળ્યો ને જ્ઞાન વર્તાયો, પામ્યો થઈ ગુરુનો હોકારો. ક્યારેક ભગવાનને પ્રાર્થના કરજો કે આ ભટકવાનું બંધ થઈ જાય. માણસ બહુ ભટકે, છ મહિના હનુમાન દાદાને મળે ને એને માને બાબુલાલ, પણ ફરક ના પડે ને પછી હનુમાનજીના ભય, પછી ગણપતિમાં જાય, એમાંય મેળ ના આવે એટલે પછી દશા માતામાં જાય, એમાં મેળ ના આવે એટલે અલગ અલગ બધું બદલતો રહે. ભટકવુ એ જીવન નથી, એક જગ્યાએ સ્થિર થવું એ જીવન છે.